જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો આપણું ચેલેન્જ વિડીયો છે કે નારિયેળ સોલો અને ઇનામ જીતો. તો આ ચેલેન્જમાં આપણે આ નારિયેળ હાથથી અને દોતથી સોલવાનું છે, બરાબર? કોઈ હથિયારનો ઉપયોગ કરવાનો નહીં. અને જે માણસને આ મોસાનો ટેકો લેવો હોય, કારણ કે ઓમ બેઠા છો, તમારે ઓમ સોલવું હોય તો તમે સોલી કહો છો, બરાબર? પણ ઓમ પસાડવાનું નહીં કે જો ઢીસકાવાનું નહીં, બરાબર? સમજી ગયા? અને ત્રણ ઇનામ છે, પહેલો, બીજો અને ત્રીજો. પહેલા નંબરને 500 રૂપિયા, બીજા નંબરને 300 અને ત્રીજા નંબરને 200 રૂપિયા, બરાબર? અને જે સૌથી ઓછી ટાઈમિંગમાં નારિયેળ સોલશે એ જીતી જાય.
બરાબર.
તો રેડી બધા?
ટાઈમિંગ પ્રમાણે.
રેડી રેડી.
બરાબર. પેલો હવે નંબર તમારે નંબર આલો તમે.
જો ભાઈ. આજ મારી ઈચ્છા છે કે ફૂમતારજીથી શરૂઆત કરા આપણે.
બરોબર.
બરાબર? તો અને હવે નારિયેળ જે મોણા વૈકણ આવશે ને એને જ ઉઠાવશે, પણ એને ઓમ તાચી રહેવાનું છે અને ઓમ કોથળામાં હાથ નાખીને જે હાથમાં નારિયેળ આવે એ લઈ લેવાનું છે, બરાબર?
બરોબર છે.
જોઈ નહીં લેવાનું. હેડો ફૂમતારજી, થોડા આગળ આવી જાઓ.
નારિયેળ વધારે છે.
આગળ તાકો, આગળ સીધા.
ટાઈમિંગ સ્ટાર્ટ કરો.
હા, હું ઉભા રહો.
ટાઈમિંગમાં તમે
નારિયેળ છે.
નારિયેળ લઈ લો.
તાળા ગાડા તા ને તમારા નસીબનું નારિયેળ, નસીબનું નારિયેળ ગાઢો.
હા, કશો વાંધો નહીં.
જોવાય શું કેવું?
એમાં ટાઈમ ના હોય પછી લઈ લેવાનું.
એટલે જે પહેલું હાથમાં પડે ને એ નારિયેળ ઉઠાઈ જ લેવાનું. એ કદાચ જીતાડતું હોય તો.
હારું આવ્યું લે, હારું આવ્યું, હારું આવ્યું.
તો હેડો.
ભાઈ, રહ્યું હારું.
ઉભા રહો. હાલ ઉભા રહો. હાલ નહીં, હાલ નહીં.
હાલ નહીં ભાઈ.
કિસ્મત વાળા છો મમતાજી, નારિયેળ જબ્બર આવ્યું.
પહેલું નામ લખો.
સોલાઈ જાય એવું માતાજીને.
હાલ ઉભા રહો. હા હા, ચલો રેડી.
આપણે પેલી લિમિટ રાખવી એટલે રાખી દેવી છે, કઈ દીધો તમે.
2 મિનિટની. તો જો આમાં વધારે ટાઈમ રાખવા જાવ તો મેળ નહીં આવે, બરાબર? આપણે દરેક માણસને 2-2 મિનિટની લિમિટ આવશે કે 2 મિનિટની અંદર આ નારિયેળ સોલી નાખવાનું, બરાબર? અને જે
ના, 2 મિનિટની લિમિટ એટલે મોણા એના હાથે આઉટ.
હા, આઉટ. તો રેડી, સ્ટાર્ટ.
એ હે.
પમાઓ પમાઓ.
લિમિટ રાખી સારું, કારણ કે વાર થાય એવું લાગ્યું એટલે મને.
અરે કોઈ નહીં કરે, અરે કોઈ નહીં કરે.
હા.
અરે વાહ, 25.
જોરદાર જોરદાર. નારિયેળ થોડું મોટું આવી ગયું.
વિપુલ, પેલા નારિયેળ હવે હલાઈને આ સોનથી આમ કરી નાખી બધો.
જોરદાર ખરેખર.
વાહ ભૂમતે વાહ.
જલ્દી થઈ જાય, થઈ જાય.
40.
જોરદાર જોરદાર.
મોટો બટકો ફેરકી.
પહેલો નંબર આવ્યો છે, પહેલા નંબરમાં તો ઓછા સેકન્ડમાં નારિયેળ છોલી જ નાખો.
એ વચ્ચે ફરફર કરશો.
50.
અરે વાહ, એ ચીલો પાડવાની જરૂર છે ખાલી.
એક મિનિટ પૂરી.
એ હે જલ્દી.
એક મિનિટ વધી છે ફૂમતાડજી. વાહ ભાઈ વાહ, સે હો ભાઈ સે.
સોલાઈ જા હા ભૂમતાઈ.
મોણા ખરો.
હા
દોત દોત જબર હે લેવાના.
ભાઈ, દેશી દાંતણ કરો છે.
વાહ ભાઈ વાહ, વાહ ભૂમતાઈ વાહ.
વાહ વાહ, અરે વાહ ફૂમતાડજી, એક 18.
અરે વાહ, તાળીઓ પાડો લે, તાળીઓ પાડો, જોરદાર
શાબાશ શાબાશ, તાળી પાડો યાર.
અરે વાહ, જોરદાર જોરદાર.
કહેવાય. સલામ છે ફૂમતાડજીને.
એક 23, એક 24.
ફિનિશ.
સોલાઈ ગયું, સોલાઈ ગયું, સોલાઈ ગયું, સોલાઈ ગયું, સોલાઈ ગયું.
Super super.
1 minute ને 27 સેકન્ડ. વાહ ભૂમતાડજી વાહ, શાબાશ.
વાહ ફૂમતાડજી વાહ. ભલે મોટું નારિયેળ હતું પણ સોલાઈ
તો ફૂમતાડજીએ 1 મિનિટ ને 27 સેકન્ડમાં નારિયેળ સોલી નાખ્યું છે, બરાબર.
હજી કે માણસો ખતરનાક પડ્યા છે.
તો જોઈએ કે હવે વનથી ઓછા ટાઈમમાં કોણ નારિયેળ સોલશે.
ભૂમતાઈ જીતવાના જ છે.
દોતની કમાલ જો ભાઈ ફૂમતાડજી.
દો તળાવમાં હોય અડઈ આવો.
એટલે કોઈ થયું ના તમને?
ભાઈ સિંધુ આઈ જાય.
જબર દોત કહેવાય યાર, હું તો આટલું ટક્કર ના ચાલી દોતથી તો.
એ તાકી નહીં, તાકી નહીં,
જોરદાર ફોલ્યું, જોરદાર
હા,
તાકી નહીં.
ફોલ્યું કહેવાય યાર.
હેડો, આ તો આપણે ખાવા થાય.
છેલ્લે હારી તો ટોપરું ખાઈને ઘેર.
બધો પાણી પીને આવી એમને.
હાલ બારો, હાલ નહીં, હાલ.
કમ્પ્લીટ આવી
હા હેડો,
શું કમ્પ્લીટ આવી લીલું નારિયેળ.
રેડી? હું સ્ટાર્ટ કરું પછી
ના સિંધુ પેલા દોત ભડા, દોત ભડાય પેલા, એમનો તો સોલી રહ્યો તું.
સ્ટાર્ટ.
હા,
જલ્દી. આયા આયા.
એ પાણી ના રે, પાણી ના, પાણી ના રે વર
પાળીનારો દોતી યાર, નારિયેળ નારિયેળ.
મોય ના ખડાઈ રહી લે.
વાંધો નહીં, તો અક્ષર ના ખાઈ દેજે.
વાહ, એ હે
વાહ, જોરદાર જોરદાર. દોત છે મજબૂત, ભલે ભલે.
20,
જલ્દી
દો ના જાય ચોટું.
એ 30. ફૂમતારિયા ટક્કર આલે એમ લાગે યાર.
જલ્દી લાલા. એ હે
અરે ફૂમતાઈ, ફૂમતાઈ કરતી
40.
જલ્દી.
જલ્દી.
દોત દોત દોતની જરૂર છે.
હું આવો થોડી વારમાં, વિડીયો ચાલુ હોય.
અલ્યા તારી ખરો હો ભાઈ.
આ કોણ 15-20 મિનિટ.
અરે ખાઈ ગયો.
આખું આખું બૈડી લે.
એ 55.
વાહ સિંધુ વાહ.
અલ્યા યાર, એ
એ હે
પેલો નંબર લઈ ગયો.
બસ બસ, ચોટી
ચોટી ચોટી
1
તો બટવાની જરૂર નહીં.
આવી ગયું.
મિનિટ કમ્પ્લીટ, 1 મિનિટ.
એક મિનિટ.
એક મિનિટ એટલે જોરદાર કહેવાય યાર.
વાહ ભાઈ વાહ, શાબાશ
વાહ,
જોરદાર.
શાબાશ.
ફૂમતાજી પાસે વહેલા સોલી લો, પણ પેલો હાથનો ઉપયોગ કર્યો ને તો ઘડીક વાર.
હા, કશો વાંધો નહીં, તો હાલ કોમ્પિટિશનમાં છે.
બધા કે દોત
હજી કે કાઠું જ છે લાલા હો પણ.
બરોબર, 1 મિનિટ નથી.
દોત સિવાય મેળ જ ના આવે.
દોત દુખવા માંડે ભલે, પણ કાઠું કોમ છે.
વિપુલ આઈ જાય.
આપણે જીતવું નહીં, નહીં કરવો.
નહીં કેમ કરો?
દોત થી કોઈ ના થાય તો નારિયેળ છે. હું
મસ્ત નાચેડા.
હાલ ભરે.
મોટું આવ્યું, મસ્ત ના આવ્યું.
મારો
નારિયેળ તો અસલ પણ મોટું આવ્યું.
ચલો રેડી સ્ટાર્ટ.
વેલા ફોલા હતા મારી.
જલ્દી.
આઈ જો
અરે વાહ, શું માણસો છે યાર.
અલ્યા શું થઈ યાર બળુબા,
આ તો ચેવા ચેવા ભરી મેલ્યા છે.
નહીં કોણ એમ યાર ચૂકી.
આ સિંધુ થી પેલા પટાય.
ઓવે 16,
પછી 16 સેકન્ડમાં યાર નારિયેળ સોલાઈ જાય, પછી ચેડે તો કઈ મતલબ જ નહીં રહેતો.
30 સેકન્ડમાં અડધો વિપુલ, 30 સેકન્ડમાં અડધો.
ચેવડું ચેવડું બટકું ભરે યાર.
22,
નારિયેળો ને કેવડું બટકું ભરે છે. આવડા ને આવડા સોડીઓ ફાડે.
કમોન.
વાહ વિપુલ વાહ, હાલો કે
અરે વાહ, 29 સેકન્ડ યાર.
એ ઉપાધિ કરી.
એ ઉપાધિ કરી છે ને.
29 સેકન્ડ એટલે શું કહેવાય યાર?
ફૂમતાઈ ગયા.
સોલાઈ ગયેલું નારિયેળ આવ્યું
અલે યાર, ચોક માતાજી નારિયેળ સોલવાનું તો આને બોલાઈ દેવાનો.
હવે શું કરવાનું હોય?
બરોબર લાવી.
એક નંબર.
દિલા, હે દિલા,
હા?
દિલા આડો.
બળવા માંડ્યું હોઠે.
મારા તો યાર દોસ્ત ખાલી આવો થયેલો હું યાર.
હળવા ફરી જતો.
તમે
પેલી મકા તાચો દફા આવે.
હવે પેલી મકા નહીં તાકું યાર.
પહેલો, બીજો ને ત્રીજો, ત્રણ નંબર તો હાલ તો કમ્પ્લીટ છે.
અલા મોટા મોટા ટ્રાય છે તમે કે.
અડધો કિલોમીટર રાજા વાહ.
નહીં તાકતો લે હું.
હા તો પણ ગાડકી તું તાર.
હલો,
મારી આ મારી
હા.
ના માં નહીં આબુ,
મસાલા આવી દોતમાં આવા આવું આવ્યું.
કોમ કરું.
દોસ્તમાં આવે એવું આવ્યું.
દોતમાં તમારે દોત કેટલી આવે? દોત દુખે પેલથી.
હાડો હવે 29 આ તમે
હાલો ભરે, હાલો ભરે, હાલો ભરે.
આ બનાવી તો દઉં.
સ્ટાર્ટ કર તું ભાઈ.
ના બનાવાય.
ના, ઉભા ઉભા, સ્ટાર્ટ થાય તાણે.
ચલો રેડી સ્ટાર્ટ.
રેડી. આટલા હળવા સ્પીડમાં તો કોઈ નહીં સોલી રહ્યો.
નારિયેળ અમુક એવું આવી જાય ને તો વળખા કરી દે હો.
સ્પીડ રાખો.
જલ્દી.
અરે 2 મિનિટ લઈ જાય એવું લાગે. અકબાર
હા, ના, થોડું હેડી જાય ને પછી કશું નહીં.
આખા થથરવા જાય.
કાઠું આવી ગયું ના જોડા કે.
ના, તોય ઓછા સેકન્ડ થઈ જાય. બીજો નંબર તો લે જ આવ્યો.
22,
બીજો નંબર લે. જલ્દી ફાસ્ટ.
30,
લાય બળે છે.
33,
નારિયેળ કાઠું આવી ગયું લાગવાના.
હે
પછી આ ના કરી.
ના, જી કમ્પ્લીટ થઈ ગયું,
થઈ જાય, થઈ જાય, જલ્દી થઈ જાય.
જલ્દી, આ પટી ગયું છે.
કોઈ
40,
હજુ જીતો બીજો નંબર છે, બીજા નંબરનો ચાન્સ દિલા.
બાકી નહીં. સેકન્ડ તો બીજા નંબર તો આવશે કે નહીં આવે?
43, 44, 45,
હા, જોઈ લે લે.
આવી ગયું,
આઈ
આઈ
તાણી
આવી ગયું, આવી ગયું.
47.
47, બીજો નંબર.
47 સેકન્ડ એટલે જબર કહેવાય યાર.
જોરદાર કેવા ભાઈ.
હવે લાલો અને ત્રણ જણા હાલ ત્રીજા નંબરે લાલો છે, બીજા નંબરે દિલીપ છે.
ખૂબ જ જાય જોડો.
ફૂમતાઈ નીકળી ગયા આપડા.
તું તો મહેનત જબર કરી પણ નીકળી ગયો.
લે લે ભાઈ, કોથળો પકડજે પેલા.
હું છેતરાઈ ગયો પેલો નંબર.
એટલે એના પહેલા હતા ને એટલા લ્યા,
એટલે નારિયેળ થોડું મોટું લઈ લીધું.
નાયડ તો રેડી હતું, મસ્ત નારિયેળ હતું.
એટલે એના પહેલા હતા ને એમાં
હા, પેલો હતો ને એમાં.
મને લીલું મેં જોયું
પહેલા કેવું છે, છેતરાઈ જાવ તો ફાયદો થઈ જાય.
હા, 30 સેકન્ડ 35 સેકન્ડ સુધી મજા
આવડો ને આવડો નારિયેળ પડ્યો એ.
એ હીરો પહેલા નંબરે આવ્યો.
આવે
હા, એ તો યાર આમથી આમ કઈ નાખે તો જો અમુક
એવડા નારિયેળ વાળો.
વિપુલ, મોડા નારિયેળ લે ને હલાઈ નાખવાનું આમથી બધું.
હરખે આવે ને બે બાજુ ભલા હરખે આવી જાય ને તો પછી એકી ફેરે
એ જોઈને જોઈને ભાઈ.
તાકશો તાકશો.
પટી ગયું.
આયુ બરોબર જ છે.
બરોબર આવ્યો.
કાઠું લીધું અમુ.
આપણે દોત જ નહીં સોલી ગયા.
એ અલ્લાહ.
દોતે નારિયેળ આપણે નહીં સોલી ગયા હો.
અમાર તો નહીં દોસ્ત.
ચલો રેડી
રેડી રેડી.
દોતિયા દુખી તો હોય હો.
સ્ટાર્ટ.
દુઃખ જ નહીં યાર, એ તો આરોગ્ય પડ્યા હતા.
આ હારું લે, પહેલથી જ દોતનો ઉપયોગ કર્યો.
વિચારી કર્યો, મસ્ત કર્યો. જલ્દી જલ્દી ઉપર હાલો ભાઈ.
જોરદાર જોરદાર.
અરે 2 મિનિટ પૂરી કરશે એવું લાગે છે.
શું 2 મિનિટ રોજ છે?
હા,
ના થાય, આખું ઉખડશે ભાઈ, જોજે આ નારિયેળ
ના કરે 2 મિનિટ. એ થોડો અમુક બુદ્ધિ હોય તને આપું.
હેડ આપણો નંબર નહીં જાય એવું લાગે.
32.
હા હા કે
આ કી
આય આય, ચેલેન્જ જીતવાની છે.
હા, એટલે ઓઠે છે ને ઉભો દેખો ને હલકા તારું નામ લે હું હવે તો જો ખાલી
પાગળ આવતો
કોમ સહી ન કોક.
30, એ 34 35.
ચલો ત્રીજો નંબર ઓજી.
ખાસી ભેગું થયું છે હો.
40.
ખાસી ભેગું થયું છે બધું.
હે
ખાસી ભેગું થયું.
15 સેકન્ડમાં ફોલો તો ત્રીજો નંબર હે.
નકર ટોપલું તો ખાવાનું જ છે.
દુખે યાર લાગે એવું પણ.
જો દિલા જ્યાં હતા ત્રીજા નંબર એ આવ્યો.
47. 50.
હવે પૂરું
હારી ગયા.
ભાઈ
તો યાર.
દાંત દુખાય યાર.
ડેડ દુખાઈ ગયા ને
ચલો.
એને દાંત દુખે
ભાઈ. ભૂપતજીની ચોકડી મારજો ચલુભા.
હા, દાંત દુખતી હોય તો દોતનો ઉપયોગ ના કરાય.
એમાં ગમે એને દાંત દુખે નહીં સોલે.
અરે જોરદાર ચેલેન્જ છે.
જોરદાર ચેલેન્જ છે.
મજબૂત દાઢિયા વાળો આવ્યો છે.
હેડો, એક મિનિટ, નારિયેળ સોલો ઇનામ જીતો.
કોણ આવ્યું લે?
ચાલ, આ જો 400 ની મેં દીધા માણસોને. જો તું
અલ્યા સ્પીડમાં જોઈ લે ખાલી 29 સેકન્ડમાં. ભાવેશ ગેડે 29 સેકન્ડમાં છોડી.
ચેતન, ચેતન, હે
એ પોપતે લીધું તું હોય મને ખબર હતી. પેલું આઈ હાથથી નહીં સોલાતું, દોતથી હું સોલાય.
બળુભાઈ જો હેડો
હાથનો ઉપયોગ કરવાનો, હાથનો ઉપયોગ કરવાનો.
તો ઘણા ખરા દોત દુખ હોય.
ભાઈ. હવે બલ્લુભાઈ આયા છે,
હા,
બરોબર તમારે દોત વાપરવા નહીં, દોત વાપરવા નહીં.
બાહુબલી.
દાઢિયો પડવાનો ચોથી લાયા લે.
લો બડુબા હું આલુ લઈ લઉં. બડુબા હું આલુ લઈ લઉં.
મારા અણી વાળા દોત.
સારું નારિયેળ ગોતીને આવે છે.
હજી તો અભુજી પડ્યા અહીં ગયા.
એ રાત
હાય હાથે લ્યા દે.
અભુજી પડ્યા, અભુજી પડ્યા રે.
મારી નાખ્યા, મારી નાખ્યા.
ના
મોટું નારિયેળ આવી ગયું છે.
ના મસ્ત આવ્યું યાર, મસ્ત આવ્યું.
હા, આવ્યું છે મસ્ત ને, પણ
આવું જુઓ.
હા, ઉભો રે, હાલ
આર્યું
આવ્યું છે મસ્ત ને.
એ આળું નહીં, આળું નહીં.
ઉભો રે.
એ તો ગમે તે બાજુ હું કરું.
બળુબા, આરી પોચું હોય.
હેડો
આળવું ના સોલાય,
એ તો
આળું ના સોલાય, દોત
બળુબા,
દોત પડી જાય.
પડી જાય.
હા, દોતથી નહીં સોલતો હું, હાથથી સોલું.
રેડી,
તો બરોબર.
સ્ટાર્ટ
આ હાથથી ફોલા હે.
રેડી?
હા, સોડીએ જ ઉખાડવા
સ્ટાર્ટ સ્ટાર્ટ.
એ
નહીં, મોટા મોટા હે ને.
એટલે હમુ એ હમુ આઈ યાર. હું
એ હે લાફણિયા ત્યાં
બલ્લુ દોતનો ઉપયોગ કરજે.
ના કરે બરોબર.
10,
વાહ બળુબા, 10 સેકન્ડમાં અડધું.
એક મિનિટ નો ટાઈમ.
ના
2,
બળુબા તાકાત લગાવો, બળુબા તાકાત લગાવો.
પેલો કટ, પેલો કટ.
એ કટકો કટકો ઉખેડવાનો, આખું
પેલું હજી હજી પેલું.
એવું એમ?
સોહલું નહીં. હા
હા, હું આખું નહીં.
બે સોલવાનો છે.
જલ્દી.
એ 25 સેકન્ડમાં પૂરું. બળુબા જલ્દી, રે બે ઉખાડી દો ખાલી.
હાય હો
25.
હા, આઈ ગયું, આઈ ગયું.
બળુબા વાહ, બળુબા વાહ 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 વાહ.
અરે
અરે વાહ,
29 29 29 29 કમ્પ્લીટ 29.
29 યાર. હવે
અમારે બે વચ્ચે ફેર થાય.
અરે, ટાઈ પડે ને,
કને
ફેર
ના ના,
ટાઈ પડે ને યાર.
એ તો કરશો આપણે ટિંકો સુલાડજો.
એ તો ટોસ કરશે. હડો તો
પિંક વાત.
હા તો
જોરદાર મેળ આવી ગયો.
રસ્તો કાઢશે આપણે,
પણ કદાચ એની પહેલા કોઈ નંબર ના
નારિયેલી
વાતો નહીં, રસ્તો
આવે.
બધું
કાઢશે એનો.
ઈ તો રસ્તો
ચેલેન્જમાં હાલ કે ગેડે ચાર સોલ્યા.
29 સેકન્ડ ભાઈ નોંધ કરી દો.
મને ખબર હતી આરામાં નંબર લેવાનો.
ચાર ગેડો નહીં સોલ્યા
ચાર એટલે ચાર જણાની.
થોડું તાકાત નાથી ને કે કી ફેરે થઈ જશે.
બધાને એક એક હા, પેલું વચ્ચે જે ગોય થઈ ગઈ ને ઈરી નડી.
હા, એક મિનિટમાં સોલવાનું.
આઈડિયા સારો
એક
હેડો
વાપર્યો.
નંબર સોલી યાર, આપણે તો ગયા.
ટ્રાય કરી લઈએ, ટ્રાય કરી લઈએ,
કિશન,
આ તો ભાવેશ આવ્યો.
ટ્રાય કરી લઈએ.
આવ હારું હેડો ભાવ
સોલી જાય બોડી તો.
અમે ચિઠ્ઠી ઉલાડી દો. ટ્રાય કરી લઈએ. બે જણા વચ્ચે પેલો બીજો. પણ હજી તો આ બધા માણસો છે એટલે નજીક તો જીત ના કહેવાય.
ટિંકોસ કરી લે આપણે. ઓવે હેડો. હા, હળવું થાય નારિયેળ ઉઠાઈ ગયો.
જોવા નહીં.
હજુ તો 20 સેકન્ડમાં સોલાઈવા પડ્યા અહીં માણસો.
હાથથી સોલ્યું.
ઓવે
સ્પીડમાં બોલો, સ્પીડમાં ભાવ.
બરોબર.
થોડો દોતનો ઉપયોગ કરે પેલું ગોઠ આવી વખત તો જીતી જો.
વચમાં આમ થઈ ગયું. હવે દોતનો ઉપયોગ કર્યો થઈ ગયો.
હા, એ
લઈ રે મસ્ત છે.
દોત દુખે છે.
બધા હશેલ જ છે.
પછી હવે
મેં આ બધા નારિયેળ હાથથી સોલેલા એટલા અનુભવ.
જે પહેલું હાથમાં ઉઠાઈ લેવું એનું જીતાડે.
એવું
હા,
લે લો જ્યાં મારી.
ભમી ભમીને આવે ને.
મસ્ત આવ્યું, મસ્ત આવ્યું, સારું આવ્યું યાર.
ના કમ્પ્લીટ આવો મોટા જ ના સોલો છે.
મોટા નારિયેળ જ હારા.
તો હવે ભાવેશ આવ્યો છે.
હાલ બોરે, હાલ બોરે.
હાલ ઉભા રહો, હાલ નહીં.
હાલ લે બરાબર, હાલ લે.
બસ સ્ટાર્ટ થાય પછી.
ચલો સ્ટાર્ટ.
બરાબર, હા, રેડી.
નારિયેળ સોલવાની
કંપનીમાં જવું પડશે.
હાથની કળા તો હાથની કળા કહેવાય, જોઈ લે. આ માણસો નખ ના આપવા જોઈએ તો કે પથારી પડી જાય. નખ ના જોઈ, નખ ના ઉપયોગ કરે. સીધો નખ બહાર આવી જાય.
ના, નખ તો
વાહ ભાઈ વાહ, જોરદાર જોરદાર જોરદાર.
આપણી ગાડી તે તૈયાર.
નખ તે પહેલા પડાય એટલે.
નખ પડી ગયો.
હા, એટલે આપણું ગાડી હોય ને ચોકી માર.
હા ડીકે, તું આવી જા ભાવ સેકન્ડ લઈ
રોહિત, હું રાખું હાલ, હું આવું રોહિત આઈ જાય.
ખબર જ ના તમે.
કિશનલાલ ને
આઈ જા રોહિત.
હું સોલો જો નખ આવી જાવ, લોહી ભરાઈ ગયો જો.
કેપ પડી ગયેલી હતી, મને હતી જ નહીં.
આ નારિયેળ ચાલશે ને?
હા, નારિયેળ સોલી પણ કેપ આવી ગઈ.
લો ભાઈ,
રેડી?
નારિયેળ સારું આવ્યું, ફાવે છે.
આ તો હોરી હોય.
ચમ તું ભાઈ આમ કરે લે?
અરે ભાઈ, ચાલશે ચાલશે, હોરી.
આ ચીટિંગ થાય દેખાય.
તો
ના ના ના, ચાલે.
પાછું મેલ્યું,
હા, એક કામ કરો ને.
હાથનાથી લઈ લે,
કોઈને મન દુખાવો થાય નહીં.
હાથી ભાઈ આયા છે હવે.
આટલે કટ આઈ જાય એમ. વાત એમ, આટલે કટ આઈ જાય ને.
તું તાર હવે સમજાય. આળો તાજી અને હાથ નાખ, ગમે તે થઈ જાય.
હજી તો આઠમો નંબર જ આવ્યો.
આય આયો હીરી ને હીરી.
ત્રણ ઇનામ. એટલે અમારે છે કે ચમ 29 29 સેકન્ડ આવી જાય છે.
જબ્બર
હા?
લાડા ભાઈ.
રેડી, ઉભો રે, ઉભો રે.
થોડો હું યાર પેલો થઈ ગયો ને 15 સેકન્ડ કે 16 સેકન્ડમાં પટી ગયો. એ આમ તાકાત નાખી દે.
આ ના મેલાય,
વાહ વાહ વાહ.
આ અમાર જેવો જ છે.
આ ઇનામ બી મેલાય.
સોલો સોલો ઉઘેડો યાર.
મોટું ભાઈ.
ખાઈ ગયો, અરે ખાઈ ગયો.
14 સેકન્ડ.
15.
આપણો નંબર નહીં દેખાય નહીં.
ગેડા કેટલું ભેગું થયું જો.
વાહ.
વાહ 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 રોહિત વાહ. 27, 28.
30.
બીજો નંબર તો છે એમ તો. બસ, સ્ટોપ.
35. કેટલા? 35.
36, 36.
જોરદાર કહેવાય 36 સેકન્ડમાં.
હાલ ત્રીજા નંબર.
કળા છે આની, કળા છે.
હાલ ત્રીજા નંબર.
ત્રીજા નંબરે કહેવાય.
હાલ 200 રૂપિયાની રેસમાં છે તું.
પહેલો નંબર થોડો ઉતાર કે તો આવી ગયો.
મફુ કાકા આઈ.
દિલીપભાઈ ગયા.
તમે
હવે મફુકા આયા છે એટલે મફુકા કોઈ જેવા જેવા નહીં.
ત્રણ નંબર જ
ગોટલાલ સોર કરી ગયા.
હા?
બે 29 વાળા છે ને,
રોહિત આઈ ગયો.
એ દશા, અમારે પહેલા બીજા નંબર નારિયેળ સોલું કે છે.
એવું છે? હા, તો કશો વાંધો નહીં, તમારી ઈચ્છા.
શું?
બરોબર ને?
એ કે મને નારિયેળ સોલવું છે.
ના ના, એવું નહીં સોલવું. ના ના, આ તો હાડ કહેવાય, ના રખાય. ચીઠી ઉલાડી દેવાની.
આ એમ કરશે.
હજી તો ભાઈ ચો જીત્યા છે યાર આ માણસો ચો હતી?
જીત્યા ના કહેવાય. હજી કે 15 સેકન્ડ વાળા માણસો પડ્યા છે.
હજી નહીં હજુ માણસો બાકી.
હા, તમે માર જેવું નારિયેળ લીધું.
નારિયેળ તો મારા તો પર આવી.
આઈ જાડો ભાઈ.
એ ત્રણ ત્રિકોણ.
ઓવા, બળો ખાલી ખેંચવાના જ હતા.
હા? ના, બીજું આવો તો બોલી તો નાખો તો ઓછા સેકન્ડમાં.
સ્ટાર્ટ. અરે વાહ.
વાહ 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 મમતા વાહ, 5 સેકન્ડમાં અડધું. અરે વાહ, અરે વાહ, 10 સેકન્ડમાં પૂરું, 10 સેકન્ડમાં પૂરું.
અરે વાહ બાબુ કાકા વાહ, 10 સેકન્ડ યાર, 10 સેકન્ડ. હું હજી કોઈ હેડ્યો આવું છું યાર.
10 સેકન્ડમાં યાર.
જોઈએ જોઈએ તમે.
વિડીયો જોજે. ખરેખર મફુ કાકાએ 10 સેકન્ડની અંદર નારિયેળ છોલ્યું એટલે જોરદાર કહેવાય, જોરદાર કહેવાય.
માણસો એક કિશન બાકી છે, હું બાકી છું, અભિક બાકી છે, પણ હવે કોઈ ફાયદો નહીં લાગતો અમને આઈને.
આપણે 9 સેકન્ડમાં ફોલી કે એવું નહીં લાગતું.
આઈ જાય. એટલે જલુભા બાજી પડ્યા હજી તો. ઓહો, 5 સેકન્ડ વાળા.
5 સેકન્ડ થયા તો હોય તો.
ઉઠે ને નારિયેળ.
આયો 9 સેકન્ડ.
એટલે જલ્દી યાર
આ બધું હું કરેલા હોય.
થાય છે.
તાર માથા કરતી મોટું છે.
સુલી આજુ ખાલી 5 સેકન્ડમાં.
ના હોય. દોતની તાકાત ના
કઈ નહીં કરી ગયો મને લાગે. અરે
એ તો વાંધો નહીં.
ખોટું નારિયેળ બગાડાય.
ના, કિશનને તમે જો જો માનજો નહીં. પતિ ના જાય કિશન, તો ચાલુ રાખ મહેનત.
સોલે ના તું બે શાંતિથી આપણે.
ટાઈમિંગ પ્રમાણે બરોબર છે. ટાઈમિંગ બધી તો પોકવું જ.
કારણ કે હાલ 10 સેકન્ડ, 2 29 સેકન્ડ, એના પહેલા બીજો ને ત્રીજા નંબર હશે, એટલે કે 130 સેકન્ડ થાય એટલે તું રવા દે.
ના, ચાલુ રહેશે. 50 સેકન્ડ કેટલા?
29. જઈ લ્યો, ખોટો દશી કરવો યાર.
32 સેકન્ડ સોડિયું ના ઉખાડી.
કોણ આવ્યો હવે? કોણ આવ્યું?
ચલો ભાઈ, ચાલો.
હવે તું સેકન્ડ લે.
9 સેકન્ડ. નંબર ખતરા માટે અમે બેઠા. બીજો ત્રીજો નંબર ખતરા.
ખતરામાં જ છે યાર બધા. હવે ખતરામાં છે. ચાલો એવો ને એવો.
15 હોળ લાવો કે જલા 15 લાવી દે. 15 લાવી દે. આ 29 વાળો જાય.
વિચાર તો કર્યો.
હા, કમ્પ્લીટ સોલા આવ્યું આવ્યું.
બે મકાથી જોઈ લે, મકાથી હેડે એવું લાગે છે.
અરે હાલ પટી જાય.
બળુભાઈ તો પણ ખૂણા વાળું આવ્યું પણ ફાયદો ના થઈ ગયા. બળુભાઈ નાજોડ મસ્ત આવ્યું તું ખૂણા વાળું.
તાકાત ના કરી, તાકાત ઓછી છે. દસા તાર જેવા હાથમાં તો તાકાત થઈ જત પછી.
રેડી સ્ટાર્ટ. હા, નખ જો.
એ હે
વાહ બાસ્કે વાહ.
કાઠું હોય.
જલ્દી.
અડધું અડધું સોલાય.
5 સેકન્ડમાં સોલવાનું છે.
લાગે પણ નારિયેળ કાઠું આવી ગયું.
અડધું જ સોલાય.
જલ્દી, બીજા નંબરનું લેવલ બાકી તમારે.
19, 20.
10 તો થવાના છે એટલે આ 30માં પહોંચી જાય.
જલ્દી.
25.
જલ્દી.
26, 27, 28, 29.
પતી ગયું, પતી ગયું, પતી ગયું, પતી ગયું.
એ બરાબર છે, મગજ દોડાય.
ગાડી કે તું આઈ જાય, જા તું આઈ જા, પછી હું આવું લાસ્ટમાં. એ તો જોઈ જાય.
લા ટાઈમિંગ.
અમાર ના રખાય.
રેડી.
આપણે ખોટું દસી નહીં થવું હવે.
ઓમ રહેજે મોબાઈલ.
એ જોઈ ના.
અમે શીખવાડે નહીં. ના ના, હું હાજર.
એ તો ખબર પડે હાથમાં નારિયેળ.
ચાલુ બા જેન.
ખબર પડે અંદર ભાઈ નારિયેળની. નહીં પડતી એવું નહીં.
ખબર પડે નહીં. છે.
ખબર ખબર બધી પડે છે.
આ આવી જો કો તો મને મહી નાખે, કો તો જીવ આવે.
આ જબ્બર આવ્યું.
મસ્ત આવ્યું.
નારિયેળ જબર આવ્યું.
જો નવું નારિયેળ આવશે ને તો નહીં સુલે જલ્દી. નવું નવું નહીં સોલાતું, તારે નવું હતું.
રેડી? રેડી, સ્ટાર્ટ.
જલ્દી. એ પટી ગયું. એ
ખાવ ખાવ ખાવ.
પટી જાય, પટી જાય. જે મફુ કાકા જે સ્ટાઇલ વાપરી ને એ જોરદાર સ્ટાઇલ વાપરી. ના.
ના, નેનું જ મારે હતું.
નેનું આમ
જો આખું સોડિયું છે, તળિયા સુધી લીધું છે.
શર્ટ ઉખડી ગયું.
આખો સોહલો આખું લીધું છે. તળિયા સુધી. લગે લગે નહીં લીધું.
એ ડીકે વાહ, ડીકે વાહ, જલ્દી જલ્દી જલ્દી, એક સેકન્ડ.
જલ્દી જલ્દી જલ્દી.
પટી ગયું, પટી ગયું. 31, 31, 31, 31,
નંબરે આવે યાર.
નહીં આવતો બે વખત.
ના ના, 31 થઈ ગયા જોયું. લે વળો, લે ડીકે આઈ જાય. સોલી દે હેડજે.
એ ચેતન આવતો રે. અલા આઈ જાય.
હવે અભિક આવ્યો છે એટલે અભિક ઉપર થોડો વેમ છે.
અમે ના જીતું યાર, દોતમાં કમજોરી યાર.
પેલ પેલથી કમજોરી ના હોતા ભાઈ, ઓય.
હા, એમ કરીને બકાવે.
ઓય.
બીજો આવશે, ત્રીજો આવશે.
બટકું ભરો તો સોડિયું લઈને ઉઘડો એવા દોત છે.
ત્રીજા ચીઠી ઉલાઈ દે. બધું કાઢી નાખો.
ખાઈ જા.
આ તો પેલું આવ્યું યાર.
અભિક ચોકડી કોઈ નહીં બદલી યાર, અભિકને બદલી આલું.
ના ભાઈ.
બદલા નહીં યાર.
ના યાર, આ તો હમણાં ના કરે નારાયણ ઓછા સેકન્ડમાં બોલ દે તો યાર.
દુઃખ આપણને થાય કે બદલાય નહીં.
ના બદલાય, ના બદલાય.
એ તો કે ભૂપત ને તો
ખોટો તો દાંતનો પેલું આલુ જ નહીં.
નારિયેળ એવું આવી જાય ને
30 સેકન્ડ કાઢવાના નહીં, કાઢી દો.
ના યાર, મહેનત કરવાની યાર.
ભાઈ યાર નહીં ફૂલાયું, આ તો જોઈએ યાર, દોત દુખવાળે એવું.
રેડી, સ્ટાર્ટ કરું.
ખાલી કોશિશ કરું, બરોબર?
લે સ્ટાર્ટ.
કાવતરા નહીં કરું.
રેડી રેડી, જોરદાર. મહેનત મહેનત કરવી પડે. ના કરવા
સુપર સુપર ભાઈ.
એ હે યાર, આને તો મગજ દોડાવી છો, મગજ દોડાવી.
હિંમત ના હારે.
અલ્યા તાકા છે કે નહીં?
વાહ ભીખ વાહ. દોતેથી સોલ, દોતેથી લે.
એટલે આ તો ખાય છે કે નહીં ખાતો?
એવું નહીં લે, આ પહેલથી પેલું આવી ગયું.
પણ બધાને દોતેથી સોલ્યો તું તો.
રાજે રાજે રવા દે. લે પકડ શૂટિંગ, મને પેલા કામ બોલવા દે.
આઈ ગયા બધા, આઈ ગયા.
ના ના, બતાવું હું હિંમત નહીં યાર, પણ આ જો આ પેલું આવે ને
એટલે એનો વાંધો નહીં, પણ આ બાજુથી સોલા એવું કર્યું હોત તો.
ઈએ સોલાઈ જાય. ના સોલાય. લે વાભાઈ કર શૂટિંગ કર, હું બોલું.
શૂટિંગ કરજે.
લે. હવે જો પહેલો નંબર તો મફુ કાકો છે, બરાબર. હવે બીજા નંબર અને ત્રીજા નંબરે બાળુભા બે જણા છે. બીજા નંબર હવે કને રાખવા આપણે? તો બેન 29 29 સેકન્ડ થયા હતા. બોલો, ટિંકોસ કરવો છે કે ફેરથી કઈ નારિયેળ તમારો?
ના, ટિંકો ટિંકો. ના ના.
ના તો ઈયમ પૂછવું સારું, ઈયની મરજી શું છે? પૈસા તો આપણે બેન આલવાના છે. રૂપિયા છૂટો છે કોણ જોડે?
વાઘો કોટો કરી દઈએ, જેને બીજો નંબર આવે લઈ લે.
બરોબર.
હા
તમે બોલજો.
હા, કેમેરા બતાવજો ખાસ વાઘો કોટો.
ચલો ભાઈ, માગો બળુભા.
વાઘા.
કાંટા છે, બરાબર. વિપુલ તું બીજા નંબરે. તો મફુ કાકો જીત્યા છે 500 રૂપિયા, વિપુલ જીત્યો છે 300 રૂપિયા અને બળુભા જીત્યા છે 200 રૂપિયા.
અમે જીત્યા કોઈ નહીં.
નખ ભાગી રહ્યા.
નખ ભાગી રહ્યા ખાલી.
નખ ઉખાડી રહ્યા.
ના માનજો. ના આ તો પદુડા થઈ છે.
તું રહી ગયો.
હું રહી ગયો યાર.
જીતી ગયો હતો પણ પહેલો નંબર આવત, પણ પહેલો નંબર તો ના આવત, કાઠો પડો.
બીજો નંબર, ત્રીજો નંબર.
નંબર આવી તું.
તો પહેલા નંબર લઈ લો મફુ કાકા 500 રૂપિયા.
એ 500 તો
ભાઈ જો તમારે બે વચ્ચે 500 આલો હો, છૂટા કરીને આલી દેજો, બરાબર.
300 તારા, 200 તમારા.
તો દોત પડી જાય એવી ચેલેન્જ આજ પૂરી થાય છે ભાઈ. તો આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB FITNESS PATANને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી. તો આજનું ચેલેન્જ વિડીયો પતી ગયું હતું, પણ વાઘુભા બહાર ગયેલા હતા અને અમે એને વાત કરી કે અમે આ રીતનું ચેલેન્જ વિડીયો બનાવ્યું હતું, બરાબર. એટલે એને એમ કીધું કે હું વાયનથી ઓછા સેકન્ડમાં નારિયેળ સોલી નાખો, એટલે અળાસળી થઈ, બરાબર. એકબીજા શરત ઉપર આવી ગયા. એટલે અમે વાઘુભાને ઓફર આલી છે કે જે સેકન્ડમાં પેલાને નારિયેળ સોલ્યા હતા એનાથી ઓછા સેકન્ડમાં તમે નારિયેળ સોલી નાખશો તો તમને 100 રૂપિયા અમે આલશે. તો જોવો છે કે વાઘુભા હવે કેટલા સેકન્ડમાં નારિયેળ સોલી છે.
10 સેકન્ડ મફુ કાકાની.
હા, 29 તમારી ને 29 વિપુલની.
બસ, એટલે 29 થી ઓછા સેકન્ડ
જીતવા માટે એને 9 સેકન્ડ અને 28 સેકન્ડ.
બરાબર.
અનુગંતી છેલ્લે બસ.
છેલ્લે 29 રેડી જીતવા માટે.
તમારા માટે 29 છેલ્લે. સ્ટાર્ટ.
છેતરી જાય મને એવું લાગે.
હાલો 100 રૂપિયા હાલો હવે, 100 રૂપિયા હાલો હવે.
છેતરી જાય, છેતરી જાય. ખરા વાઘુબા હો.
છૂટી નહીં રાખવાની હો કોઈ.
તો 15 માં પૂરું કરી દીધું હતું.
જલ્દી ટાઈમ ના બગાડો હવે.
નહીં રાખવાની.
નહીં રાખો.
ના વાત તો આપણે
ટાઈમ કરા બગાડો. હા,
રેડી.
વધેલા
થઈ ગયું.
20 20માં થઈ ગયું હતું.
22 તો થઈ 20
તો વાઘુબા જે પ્રમાણે બોલ્યા એ પ્રમાણે નારિયેળ છોલી નાખ્યું, કારણ કે 22 સેકન્ડ થયા છે.
20માં થઈ ગયું હતું.
પહેલી વાત તો શરત પાડી એટલે નારિયેળના પૈસાનું નુકસાન ને 100 રૂપિયાનું નુકસાન.
આ શરત પાડી.
125 રૂપિયા.
ખરા હો વાઘુબા.
125 નો ચોટલો.